નમસ્કાર મિત્રો, વાત કરીશું આ વિડીયોમાં જૂન 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વર્ષ 2024નો આ આવનારો જૂન મહિનો તમારા માટે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહોનું ગોચર. સૂર્ય આ મહિને 15 જૂનથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો 12 જૂનથી શુક્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે. બુધ 14 જૂનથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને મંગળ 1 જૂનથી પોતાની રાશિ, પોતાના ઘરમાં મેષ રાશિમાં ગોચર કરવાના છે. તો આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિ જૂન 2024માં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી પરિસ્થિતિઓનું સર્જન થઈ શકે છે, આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં ધન રાશિના જાતકોથી. તો આ મહિનો ધન રાશિના એટલે કે ધનુ રાશિના લોકો માટે બહુ સાવધાની ભરેલો રહેવાનો છે. ખાસ કરી અને તમારે મહિનાના પહેલા ભાગમાં વધુ સાવધાની રાખવા ઉપર ધ્યાન આપવું પડશે. આ મહિનાનો પ્રથમ ભાગ તમારા સ્વાસ્થ્ય અને તમારી આર્થિક સ્થિતિ માટે બહુ અનુકૂળ ન હોવાની શક્યતા છે, તેથી તમારે ઘણું ધ્યાન આપવું પડશે. કોઈ પણ પ્રકારના નવા રોકાણ કરવાથી દૂર રહેજો, અન્યથા તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. બિનજરૂરી યાત્રાઓ પણ ચિંતાનું કારણ બની શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં વૈવાહિક જીવન માટે સમય સાનુકૂળ રહેશે, પરંતુ પૂર્વાર્ધમાં વાદ વિવાદ અને અથડામણ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં ઉગ્રતા રહેશે. તમે તમારા પ્રિયજન પ્રત્યે ખૂબ ગંભીર બનશો, તેમના માટે ઘણું કરશો. પારિવારિક જીવન ઉતાર ચઢાવ ભરેલું રહેશે. કોઈ બાબતને લઈ અને મનમાં અશાંતિ અને બેચેનીની લાગણી થઈ શકે છે. તમને નોકરીમાં રસ ઓછો લાગશે અને તમને લાગશે કે તમારે નોકરી બદલવી જોઈએ. જ્યારે આ સમયે તમારે શક્ય તેટલું તમારી જાતને સુધારવા ઉપર ધ્યાન આપવું જોઈએ. ધંધામાં વધઘટની સંભાવનાઓ છે. વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ રહેશે અને તમને તમારા શૈક્ષણિક કાર્યમાં સારી સફળતા મળી શકે છે. વિદેશ જવાના પ્રયાસો સફળ થઈ શકે છે. ખર્ચ ખૂબ જ વધુ રહેશે, તેથી સાવધાન રહેજો. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. આખા મહિના દરમિયાન કેતુ મહારાજ તમારા દસમા ભાવમાં વિરાજશે, જેના કારણે તમારું મન એક યા બીજી બાબતને લઈ અને મૂંઝવણમાં રહેશે. તમે સમસ્યાઓ અનુભવશો. તમને લાગશે કે તમે કાર્યસ્થળે તમારું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી શકતા નથી અને તેથી તમે તમારું કામ કરવામાં સંકોચ અનુભવશો.
તમને કામમાં રુચિ નહીં રહે અને તેના કારણે કાર્યસ્થળ પર વિવાદ થઈ શકે છે. મહિનાની શરૂઆતથી 14મી સુધી દસમા ઘરના સ્વામી બુધ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજશે, જ્યાં સૂર્ય, ગુરુ અને શુક્ર વિરાજશે. તે તમારો સંઘર્ષ દર્શાવી રહ્યા છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. આ મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે ઘણી બધી ખુશી અને ખુશ ખબરો લઈ અને આવી શકે છે. તમને કોઈ મોટી મિલકત મળી શકે છે અથવા કોઈ મોટી સંપત્તિ ખરીદવામાં તમને સફળતા મળી શકે છે. તમારું પોતાનું ઘર બનાવવાની તમારી ઈચ્છા, જે તમારા મનમાં ઘણા સમયથી દબાયેલી હતી, તે આ મહિને પૂર્ણ થઈ શકે છે અને તમારી ખુશીઓને પાંખો મળશે. તમારી આવકમાં સારી વૃદ્ધિ થવાની સંભાવના છે, પરંતુ તમારા પગ જમીન ઉપર રાખો અને તમારી આવકને યોગ્ય રીતે ગોઠવણ કરવાનો પ્રયત્ન કરો. તેને બગડવાનું ટાળો, કારણ કે તમને ભવિષ્યમાં તેની જરૂર પડી શકે છે. કરિયરની દ્રષ્ટિએ આ મહિનો અનુકૂળ છે, પરંતુ નોકરીમાં બદલાવ આવી શકે છે, જ્યારે આ મહિનો વ્યવસાય કરનારા લોકોને પણ સારી સફળતા અપાવશે. પ્રેમ સંબંધોમાં ઉગ્રતા રહેશે. તમે તમારા પ્રિયની નજીક આવશો, સંબંધોમાં રોમેન્ટિકતા વધી રહેશે, પરંતુ તમે એક કરતાં વધુ જીવનસાથી તરફ આકર્ષિત થઈ શકો છો, જે તમારા પ્રેમ સંબંધો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તેથી સાવચેત રહો અને ધીમા રહો. તમારી ગતિને ધીમી રાખો. વિવાહિત લોકો માટે આ મહિનો અનુકૂળ રહી શકે છે અને તમને તમારા જીવનસાથીની પૂરી મદદ અને પ્રેમ મળશે. વિદ્યાર્થીઓને ઘણી બધી ચુનૌતીઓનો સામનો કરવો પડી શકે એમ છે, માટે શિક્ષા ક્ષેત્રમાં જોડાયેલા વિદ્યાર્થીઓએ શિક્ષણ તરફ ધ્યાન આપવું જરૂરી બનશે. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જૂન 2024નો માસ તમારા માટે કંઈક આવો રહી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.